મહેસાણાના ઉંઝા ખાતે પીઢ સરકારી અગ્રણી નારણ પટેલના 87મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પરસોત્તમ રૂપાલા તેમજ સ્થાનિક ભાજપના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નારણ પટેલનું ફૂલહારથી સ્વાગત સન્માન કરીને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો નીતિન પટેલે તેમજ પરસોત્તમ રૂપાલાએ નારણ પટેલ સાથેના સ્મરણો અંગે વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે નારણ પટેલ 14 વર્ષ સુધી એપીએમસી ઊંઝાના ચેરમેન રહી ચૂક્યા છે.
બધાએ એમને અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા છે અને એમની જે અત્યાર સુધીની જનસંઘના કાર્યકરથી માંડી ભાજપના કાર્યકર સુધીની જે સેવાઓ છે એને બિરદાવી છે અને બધાએ એમને ખૂબ સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છા પાઠવી.
ટૂંકા ગાળામાં 4-5 દિવસમાં જ એવું નક્કી કર્યું કે એમનો આ જન્મદિવસ કાર્યકર્તાઓ થકી ઉજવાય અને કાર્યકર્તાઓ સાથે મળવાનું થાય અને એમની સાથે જેમણે કામ કર્યું છે પરસોત્તમ રૂપાલાજી કે નીતિનભાઈ, આ પ્રસંગ થાળનો પ્રસંગ પહેલા પણ અનેકવાર થાળ કરી અને કાર્યકર્તાઓ સાથે જમણવાનું અમે આયોજન કરતા, સુભગ સમન્વય થાય, બધાને મળવાનું થાય અને સાથે સારી વાતો થાય, આ આશયથી જ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું.